નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 230 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 231મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પુરોહિત વસુ કહે છે, મોહિની સાંભળો, હવે હું પ્રેતશિલાનું પવિત્ર મહાત્મય કહું છું, જ્યાં પિંડદાન કરનારા પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે. પ્રભાસાત્રીએ શિલાના ચરણભાગને આચ્છાદિત કરી રાખ્યો છે. મુનિઓથી સંતુષ્ટ થયેલા પ્રભાસ શિલાના અંગુષ્ઠ ભાગથી પ્રગટ થયા. અંગુષ્ઠ ભાગમાં જ ભગવાન શંકર સ્થિત છે, તેથી તેમને પ્રભાશેષ કહેવામાં આવે છે. શિલાના અંગુષ્ઠનો જે એક દેશ છે તેમાં જ પ્રભાશેષ સ્થિત છે અને ત્યાં જ પ્રેતશિલાની સ્થિતિ છે. જ્યાં પિંડદાન કરવાથી મનુષ્ય પ્રેત યોનિથી મુક્ત થાય છે, તેથી જ તેનું નામ પ્રેતશિલા છે. મહાનદી તથા પ્રભાસાત્રીના સંગમમાં સ્નાન કરનાર પુરુષ સાક્ષાત વામદેવ શિવ સ્વરૂપ થઈ જાય છે. તેથી ઉક્ત સંગમને વામતીર્થ કહેવાય છે. દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રીરામે જ્યારે મહાનદીમાં સ્નાન કર્યું ત્યારથી ત્યાં સંપૂર્ણ લોકોને પવિત્ર કરનારું રામતીર્થ પ્રગટ થયું. મનુષ્ય પોતાના હજારો જન્મોમાં જે પાપનો સંગ્રહ કરે છે તે બધા જ પાપો રામતીર્થમાં સ્નાન કરવા માત્રથી નષ્ટ થઈ જાય છે.
જે મનુષ્ય મહાબાહુ રામ, દેવતાઓને અભય આપનારા રામ, તમને નમસ્કાર કરું છું. દેવેશ, મારા પાપ નષ્ટ થઈ જાય. આ મંત્ર દ્વારા રામતીર્થમાં સ્નાન કરીને જે શ્રાદ્ધ અને પિંડદાન કરે છે તે વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠ થાય છે. પ્રભાસેનેશ્વરને નમસ્કાર કરીને ભાસમાન શિવની સમીપ જવું જોઈએ અને તે ભગવાન શિવને નમસ્કાર કરીને યમરાજને બલિ આપવો અને આ પ્રમાણે કહેવું: દેવેશ, તમે જ જળ છો અને તમે જ જ્યોતિઓના અધિપતિ છો. તમે મારા મન, વચન, શરીર અને ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલા સમસ્ત પાપોનો નાશ કરો. શિલાના જઘન પ્રદેશને યમરાજે દબાવી રાખ્યો છે. ધર્મરાજે પર્વતને કહ્યું, ન ગચ્છ, ગમન ન કરો અને હાલશો ચાલશો નહીં. તેથી પર્વતને નગ કહે છે. યમરાજને બલિ આપ્યા બાદ તેમના બે કૂતરાઓને પણ અન્નનો બલિ અથવા પિંડ આપવો જોઈએ. તે સમયે આ પ્રમાણે કહેવું: વ્યવસ્થ કુલમાં ઉત્પન્ન જે બે શ્યામ અને સબલ નામના કૂતરા છે તેમને માટે હું પિંડ આપીશ. આ બંને હિંસા ન કરે. ત્યાર પછી પ્રેતશિલા વગેરે તીર્થમાં ઘી સાથે ચરુ દ્વારા પિંડ બનાવવા અને પિતૃનું આહ્વાન કરીને મંત્રોચ્ચારપૂર્વક તેમના માટે પિંડ આપવા. પ્રેતશિલા પર પવિત્ર ચિત્ત જનોઈને અપસવ્ય કરીને દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતરોનું ધ્યાન અને સ્મરણ કરવું. કવ્યવાહક, અનલ, સોમ, યમ, અર્યમા, અગ્નિવસ્વાત, બહિર્ષદ અને સોમપા આ બધા પિતૃ દેવતાઓ છે. હે મહાભાગ પિતૃઓ, તમે અહીં પધારો અને તમારા દ્વારા સુરક્ષિત મારા પિતૃઓ તથા મારા કુળમાં ઉત્પન્ન થયેલા જે ભાઈ બંધુ હોય તેઓ પણ અહીં આવે. હું તે બધાને પિંડ આપવા માટે અહીં ગયા તીર્થમાં આવ્યો છું. તે બધા જ આ શ્રાદ્ધ દાનથી તૃપ્ત થાય.
ત્યાર પછી આચમન કરી પંચાંગ ન્યાસપૂર્વક યત્નપૂર્વક પ્રણામ કરવા. પછી દેશ, કાળ વગેરેનું ઉચ્ચારણ કરીને પોતાના પિતૃઓને પુનરાવૃત્તિ રહિત કરાવવા માટે હું ગયા શ્રાદ્ધ કરીશ આવો સંકલ્પ કરીને શાસ્ત્રોક્ત ક્રમથી વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. પ્રથમ શ્રાદ્ધના સ્થાનને અલગ અલગ પંચગવ્યથી સિંચીને પિતૃઓનું આહ્વાન પૂજન કરવું. ત્યાર પછી મંત્રો દ્વારા પિંડદાન કરવું. પ્રથમ સપિંડ પિતરોના શ્રાદ્ધના પિંડ આપીને તેમને જમણી બાજુ દર્ભ બિછાવીને તેમને તલ અને જળ લઈને યત્નપૂર્વક પિતૃતીર્થથી તેમના માટે અંજલિ આપવી. અંજલિમાં તલ અને જળ લઈને યત્નપૂર્વક પિતૃતીર્થથી તેમના માટે અંજલિ આપવી જોઈએ. પછી એક મુઠ્ઠી સત્તુથી અક્ષય પિંડ બનાવવો, આપવો. પિંડ દ્રવ્યોમાં તલ, ઘી, દહીં અને મધ વગેરે હોવા જોઈએ. સંબંધીઓનું તલ વગેરે દ્વારા દર્ભ પર આવાહન કરવું. શ્રાદ્ધમાં માતા, પિતામહી અને પ્રપિતામહીના માટે ત્રણ મંત્ર વાક્ય બોલવામાં આવે છે. તેમાં યથાસ્થાને સ્ત્રીલિંગનું ઉચ્ચારણ કરવું જોઈએ. સંબંધીઓના માટે પણ પૂર્વવત પિતરોનું આવાહન કરીને પહેલાંની જેમ જ પિંડ આપવા. પોતાના ગોત્રોમાં અથવા બીજાના ગોત્રોમાં પતિ પત્નીના માટે પિંડ આપતા જો પૃથક પૃથક શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવામાં ન આવ્યું હોય તો તે વ્યર્થ છે. પિંડ પાત્રમાં તલ આપીને તેને શુભ જળથી ભરી દેવું અને મંત્ર પાઠપૂર્વક તે જળથી પ્રદક્ષિણાના ક્રમથી તે બધા પિંડને ત્રણ વાર ચીંચવા. ત્યાર પછી પ્રણામ કરી ક્ષમા પ્રાર્થના કરવી. ત્યાર પછી પિતરોનું વિસર્જન કરી આચમન કર્યા પછી સાક્ષી દેવતાઓને સંભળાવી દેવું. મોહિની, બધા સ્થાનોમાં આ પ્રમાણે જ પિંડદાન કરવું જોઈએ.
તો અહીંયા નારદ પુરાણનો 231મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 232મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.